કોટાની માતા એને બધેની જશે માં. આટલી મારી અરજ છે આ ગરીબ ઝાડવાની.
એ મારા પાઘડીના પરમોણ ખમા એ એ ખમા.
ના, એક જ દેવાનું, એક જ ને છે. આનું નામ વેણ ભાઈ, ગરીબ મન રાખો. આનું નામ વેણ પકડ ભાઈ, આનું નામ વેણ. એ વધાવો થયું,
બોલો તો વધાવો મળે
પણ આ ચેડાયેલું શું થયું એમ કહું.
એ વધાવો દે.
એ વધાવા માં જવા દે. ગામ કોટાની લાજ આખા ગામના કોટાની દેવાની જશે માં. આ ઘણી વસ્તી આ તુને
તારા પાછળની જાય છે.
આ એક ને નાખીશ ભાઈ. હવે આનું નામ વેણ ભાઈ. હાલો ભાઈ, માં જોજે માં, મારી અરજ છે માં, આ જાળવાની
નથી ભાઈ.
ભાઈ. બધા છોડતી વેણ નથી છોડતી માં.
વધાવો ચાલો પણ
લાવ હું પાછું કહી દઉં આપણ સોચે.
હાલ છે, હાલ છે, હાલ
આનું નામ વેણ. રામ હાલો ભાઈ,
હાલ છે, કઈ દે મળી
રામ રામ ને રામ. જરૂર ભગવાન ટુકડા.
છે મળી, કઈ દે
ભાઈ, તમારી ગાંઠો કોચીના આતેડે પડ્યું હોય આટલું માતા કહું છું, બીજું કાંઈ કહેતી નથી. તમે બાર બાર બબે માંડવા ગયા તો તમારી કોચી આતેડાની વાત ના કરી. આ હું ગામ કોટાની માતા એટલા આટલું વેણ કરતી છું.
પણ મળી ગાંઠ તો
અમે દુનિયામાં ફરો, હું બીજું બોલવા વાળી નથી. રામ રામ ને રામ ભાઈ.
હા મળી, હું તારી બધી આજે ગાંઠ તો છોડી કાંક સારું કર મળી
પકડ તારા આનું નામ બતાવો. અલે ભાઈ, રામ રામ ને રામ ભાઈ.
છે.
આનું નામ વેણ પકડ ભાઈ, આનું નામ વેણ. રામ રામ ને રામ. માં જોજે મારી ભાઈ, ગામ કોટાની એ બધાને મારી ના ભાઈ વેણ આલ્યું ભાઈ. હવે નથી આલતી, તમે આઈ કરજો ભાઈ,
મામા
એટલું કરજો મારા બાપ. બસ.
ભાઈ, જે ધૂણતા હોય આવતા રહેજો, શરમમાં ના રહેતા ને દેરું ખાઈ જાય ભાઈ.
ઢોલી સતિયો પોરો જતો રહ્યો, સતિયા મોણહો જતા રહ્યા, પણ રતનદાસ વાંભળો ન, કોઈના પેઢીએથી દેવ ચોય જતું નહીં. એ તો જેની પુનઈ જબરી હોય, જેની પુનઈ જબરી હોય નો દીવો જાગતો હોય.
ખમા તને.
કાળો કળિયુગ ચાલે છે લાલા ભાઈ, હોભળો ન, જીનું દેવ જાગતું હોય એની વેળા ચડતી હોય.
એ ભલે દેવી ભલે.
એ આ ચામુંડના મેલડી જાગતી છે, ઓમનો દહકો દુનિયામાંથી જવા દઉં તો દેરું નહીં ખમાતના. એ
બાપુ બાપુ પવળિયા મારી વિશ્વા રૂહાની વાજેડાઓના તારા જેવી વાજણ મળી મારો જન્મ મારો સુધરી ગયો દેરા. આવો મારી લેંબુના વાઢની મેલડી આવો, એ મારી ચાર ચોકર મનારી વાજણાઈ ઢોલી વગા.
આય ભગવાન, અમાર મજા કહું છું ભાઈ, વાક્ય ભરવાની મેળવી બોલું ભાઈ.
બાપુ બાપુ
અમારે ખોટ ના બાંધો. એ તો વાક્ય ભરવાની મેળવી ખમા કુલું ખમાને જયંતી ખોટા બનાલું ન બતાવો.
બાપુ બાપુ,
એ મારા ભગવાન, મારા ઈશ્વર, મારો ઈશ્વર, મારું ભગવાન, મારું ઠાકર, આ જનની લાજ રાખી ભાઈ.
મામા ખમા તને.
મારી વાજિયા ભરવાડની મેલડી બોલીને કોઈ દી બિહમો બીજું બોલે નહીં.
એ ન બતાવો.
મારી કરંડિયાની કાળી નાગરી મેલડી આવો.
મામા
બાપુ બાપુ,
એ એક મોર પીંછનો બાંધ્યો, મોર પીંછનો બાંધ્યો હિંચકો રે દેવી રમવા રે આવો. એક મોર પીંછનો બાંધ્યો, મોર પીંછનો બાંધ્યો હિંચકો રે મેલડી રમવા રે આવો.
એ દુનિયાવાળા ખમાને ખોટ ના બાંધો. વાહ, આવું કહું છું. અને જો જહાના લાલુ મારું નામ માતાની ભાઈ, તો તો ગામ ગોડે બેઠી ને બેઠી તો ભાઈ.
મામા એ રમવા રે આવો ને દેવી રમવા રે આવો, રમવા રે આવો ને મેલડી રમવા રે આવો.
એક મોર પીછનો બાંધ્યો, મોર પીછનો બાંધ્યો હિંચકો રે દેવી રમવારે આવો. એક મોર પીછનો બાંધ્યો હિંચકો રે દેવી રમવારે આવો, આવો. એ તું છે માને બાપ તારો છે આધાર, તું છે માને બાપ તારો છે આધાર.
હવે જો ભલે તારે મારે મારે
એ મારી મારા ઈશ્વર પ્રભુ, એ પંચવારું મારા સામડના રામ રામ છે. મારા ઈશ્વર પ્રભુ, આજો ઘડીએ માર મજા કહું છું. રામ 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 રામ. એ મજનતા માતર, એ મારી એ પ્રભુ ઈશ્વર, એ મા જનતા માતર, આનું નામ એ મા.
એ સારું, આ સંદણીએ ખમાન મજા કહું છું. એ
ઓલા ઓલા કે પાડ આઈને આવે, એટલે ના આવે પાડ આવે.
હાલ.
દુનિયામાં ગમે એ પાડ જઈએ.
હવે બબે ઠકાણે કેમ રાખે?
હે,
બે ઠકાણે કેમ રાખે? અહીંયા ધોણે ના ધોણે.
એ હે ને ઓલા ભુવા અહીંયા જે ઘરના હે ને
ઘરના ને પેલા ઘરના ને ત્યાં લાવવા પડે ને તો.
નથી.
હા,
આ ઓલા હમણાં તો હું ને કદીક મેળ આવી જાય. હે, કેમ બંધ કરી નાખ્યું? તો ભાઈ એને આ લાવવા જવાના શું કામ બંધ કરાય?
ખબર પડે.
બંધ શું કામ કરાય?
હા,
એને આ લાવો વાળા બધા.
પણ આ તમને ખબર પડે ને? હા, આ તો નાખો નાખો ધોણવાનું ચાલુ કરે.
ખોટા ઓલા ભાડે બાડે બધું.
હા, અંદર બંધ ના કરાય, અંદર હોબળ બધા ના લાવો બરાબર. બસ, ખબર પડે. સાના સાના ધોરણ શું કરતા?